હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશે ને મારા બ્લોગ જોતા હોય કોઈ દિવસ મુશ્કેલીમાં ન હોય, મજામાં જ હોય. તો મારી મમ્મી આજે મંદિર ડેકોરેશન કરવું છે, તો આસોપાલવ ધોવે છે, આંબાના કેરીઓના પાન પર ધોવે છે. તો હું તમને દેખાડી દઉં એ નજારો. અને અત્યારે હમણાં મંદિર પર ગોઠવવું છે, તો એ પણ નજારો મારા મિત્રો સાથે શેર કરીશ ને દેખાડી દઉં. તો ચાલો મિત્રો, બધાને રામ રામ ડાયરાને ને મજામાં હશો તમે બધા? હું પણ મજામાં છું. તો દેખાડી દઉં કે અત્યારમાં શું કામ ચાલી રહ્યું છે એ ઘરે. તો આ આસોપાલવનું પાન છે મિત્ર. તો મંદિર માતાજીનું ભોળાનાથનું ગોઠવવું તો બહુ અસલ લાગશે ડેકોરેશન કરશું તો. તો તોડી લીધા છે આ પાન. મારી મમ્મી અત્યારે ધોવે છે, ધોઈને પછી મૂકશે અત્યારે. ને આ થેલી આખી પાનની જ પહેરી છે, જો મિત્રો. તો આપણે સુંદર મજાના ઝાડવા ધોઈ ને ભોળાનાથને ત્યાં ઉપર ગોઠવી નાખવું એટલે બહુ સુંદર લાગે. અને આ છે આપણા ઓલા મૂકવે ને એમાં ધોવે ને આંબાના એક મિત્રો પાન ને છાલ આવ્યો એ. પછી અમારા રિયલ જે આંબા છે એ પણ ગોઠવી દે હું. તો આજ મંદિરનો બહુ સુંદર નજારો આવવાનો છે. તમે છેક સુધી આ બ્લોગને આ વિડીયો જોશો, જોવાનું ભૂલતા નહીં. અને આંબા ગોઠવાય મંદિર તો આ ડેકોરેશન કરવું છે. અને આ છે આંબાના પાન, તો આપણે ગોઠવી લેવું મારા વાલા મિત્રો. તો તમને એ પણ હું દેખાડી દઈશ ઉપર મંદિરનો નજારો કેવો આવશે એ. અને આ છે આપણે આસોપાલવના પાન. તો ગમે એ શુભ કાર્યમાં આસોપાલવ યુઝ થતો હોય તો તમે મારા વાલા મિત્રોને ખબર જ હશે. તો હવે સુંદર મજાનું પાણી એક ફ્રેશ વોટરથી ધોઈ નાખશું. અને આ ઘણા દિવસ એમનેમ જ રહીએ છે આસોપાલવ આપણે. તો મંદિર આખું એની નજારો ખૂબ આવશે, સુંદર આવશે. ચાલો હવે આપણે તમારી બેન આગળ લઈ જાય, એ શું કરે છે બપોર બપોરે. તો શું કરે છે બેન, અમારા વ્યુઅર્સોને જણાવો કે રોટલા તમે ગોળે ગોળ જ કરો છો ને આ ગોળ રોટલાનું રાજ શું છે એ અમારા વ્યુઅર્સને જણાવી દો. અમારા ચાહક મિત્ર તમારા હાથના રોટલા શીખવા માગતા હશે કોઈ, તો આવડા આવડા મોટા ગોળ જ રોટલા તમારી બેનના હાથના રોટલા શીખવા હોય તો તમારે અમારો બ્લોગ પૂરો જોવો જોશે ને હવે નવો રોટલો કરશે એમાં હું તમને દેખાડી દઈશ મિત્રો.
તો જો મિત્રો, મેં રોટલા બનાવું છું બપોરે સાટું જમવા માટે બપોરના રોટલા બનાવું છું. તમે જમવા આવી જાજો બપોરના.
એમાં શું છે? સંભારો.
સંભારો આપણો ચડી રહ્યો છે,
તો મારી બેન આજ સંભારો બનાવ્યો છે ભગવાનને
અમારા ડેઈલી મિત્રો, અમારા ડેઈલી બ્લોગ આવશે હવે, તમે બધા જોવા આવજો ને કમેન્ટ કરજો કેવા અમારા બ્લોગ લાગે છે. નવી નવી વસ્તુ દેખાડું તમને રોજ. તો રોટલો હું ચોડું છું, તો તમે જોવો ને અમારી રોટલો ચોડવાની ટ્રીક કેવી છે મિત્રો, તમને બતાડું છું.
ને રોટલા જોઈ લ્યો, જેને ન આવડતું હોય ને રોટલો ઉચકતો ન હોય, નીચકતો ન હોય, એવું કંઈક કહે છે ને.
કોઈથી રોટલા કોઈને બનાવતા ન આવડતા હોય તો કોઈ શીખી ન આવ્યું હોય મિત્રો, આવડી જાય ધીરે ધીરે. તો હું તમને દેખાડું છું કે અમારે મેરના રોટલા હોય, રોટલા જોઈએ વધારે.
વાહ રે વાહ.
તો આપણો સરસ મજાનો રોટલો ચડે છે મિત્ર. ને હવે બીજો રોટલો હું બનાવીશ.
તો ને હું મારા
આવી જ રીતના બધા રોટલા બનાવી નાખવાના.
મિત્રોને ખાસ રોટલા આમાંથી કદાચ કોઈ શીખીને બનાવવા માગે, હિંમત કરી લે તો રોટલા એ બનાવીને ખાઈ શકે. તો જોઈ લ્યો મારી બેન કઈ રીતના રોટલા કરે છે.
પેલા આવી રીતના આમ કરવાનું મિત્રો,
તો
પછી આપણે આમ કરતું જવાનું. મને ન આવડતા પણ ધીરે ધીરે આવડી જાય, શીખી લેવાય.
એટલે તો મિત્રો
પછી આવી રીતના આમ કરવાનું.
બેન વાંકા ચૂકા રોટલા અમુક મારા વ્યુઅર્સ એવા પણ હશે કે જે એમ કહેતા હશે કે મારાથી વાંકો ચૂકો રોટલો બને, આવી રીતના ગોળ ન બને, તો એને શું કહેવા માગશો તમે?
મને પણ પેલા મિત્રો વાકો ચૂકો જ થતો મારો રોટલો, તો પછી ધીરે ધીરે રોટલા આપણે
પછી અમારે એવું છે મિત્રો કે મારી મમ્મીએ
આવી રીતના જોવો, આવી રીતના આ બે હથેળી હોય ને એ રીતે આમ આમ ધીરે ધીરે કરતું જવાનું મિત્રો. તો આપણે એકદમ ગોળ રોટલો સરખો બનતો જાય. જો થઈ ગયો એકદમ ગોળ.
તો અમુક વ્યુઅર્સ બેન એમાંય કહેતા હોય ને કદાચ એમાંય પૂછે પ્રશ્ન અમુક કે તમે રોટલો આટલી ઘડી હાથમાં રાખો તો હાથમાંથી લપસી ન જાય?
પાણી ભૂંગતું જવાનું.
અમુકને ઘણા લોકોને લપસી જાય રોટલા, તો એનું શું રાજ છે?
જેને લપસતા હોય રોટલા એ કમેન્ટ કરજો અમને મિત્રો, તમને ખબર પડે કેના કેના રોટલા લેતા હતા.
એટલે ફેર મિત્રો.
ઈ વાત કોક જ હે કે જેના રોટલા લપસે. અમારા તા હજે સુધી લપસા ને હા જો આવડતા તા લપસતા હતા મિત્રો અમારા. તો તમે કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, તો અમને ખબર પડે.
એટલે
ને આપણો સંભારો મિત્રો જો તમને સાફ પીગો ધીરે ગેસની સોડવા મૂકો, એ સડવા આવ્યો.
તો સંભારો થાય મિત્રો, મારી બેન બનાવે છે ને.
શાક તમે બનાવી લીધું દાળનું, તમને દેખાડી. ને રોટલા ને પાપડે તર નાખ્યા ને એવા સંભારો એ ચડી ગયો છે, તો ગેસ બંધ કરી નાખશું ને ઢાંકણ ઢાંકી દઈશું. રોટલો પેલો આપણે ચડી નાખી નાખશું. આપણા રોટલા રેડી થાય છે બધા એવી રીતના.
જો મિત્રો આટલી ઘડે.
પછી બધા મિત્રો બપોરા કરવા પૂગે છે જો અમારા ઘેર.
તો મિત્રો હું એમ કહું છું કે રોટલા ખાવાની કંઈક મજા જ ઓર હોય છે. એ માખણના પીંડાને ચોંટાડી ચોંટાડીને રોટલા ખાવ, પછી તમારી હેલ્થ ન બને તો તમે મને યાદ કરજો.
હાસી વાત છે.
આપણું અમારે તો રોટલા વગર કંઈ હાલે જ નહીં.
તો આપણો જો પેલો રોટલો તૈયાર, બીજો બને છે. ને હવે હું માખણ લઈ લઉં, ઘી લઈ લઉં છું રાખવા સાટું. આપણે રોટલો માખી લેવું. આ રીતના બધા રોટલા કરવાના છે મિત્રો. જે ન આવડે એ આમાં જોવે શીખે જજો, ને ન આવડે તો ધીરે ધીરે બધી આવડતું જાય મારા વાલી મિત્રો.
હા તો સારું. તો મિત્રો આવી રીતના ઘરના કામ અત્યારે ચાલે છે અને મારે થોડું કામ છે, તો મેં કીધું કે મારા મિત્રોને પહેલાં દેખાડી દઉં કે હું રૂટીન.
તો બીજો રોટલો એ જોવો તો આપણે ચડવા આવ્યો છે. થોડોક આપણે કાળાશ લાગે ત્યાં આપણે તોડવાનું, આપણે સરખું પડ ચડી ગયું હોય મિત્રો, નકર તો આપણે ચોટે ચાકુનું.
એટલે
તો આ રીતના બીજો ચડે છે.
તો મિત્રો તમે આઈ હોપ કે હું આશા રાખું છું કે આપણા વહાલા મિત્રોમાંથી કોઈ બહેનો આપણી જોતી હશે તો રોટલા શીખી ગયું હશે આટલી વારમાં, હાથમાં લોટ લઈ લીધો હશે.
આવી રીતના બધા રોટલા મિત્રો કરવાના. અને હવે બપોર આમ કરી નાખ્યું વેલા વેલા, કેમ કે આજ મંદિર અમારા માતાજીનું શણગારવાનું છે. તે ભાઈ અમારે દેખાડી દઈએ, અમે બધું ડેકોરેશન કરવાના છે, તમને છેલ્લે સુધી દેખાડ્યું. છેલ્લે સુધી વિડીયોમાં રીજો બધા મિત્રો અમારા. ને મંદિર આખું સાફ કરી નાખ્યું તો તમને દેખાડી દીધું, ક્લીન આખું થઈ ગયું.
તે સારું માં થઈ ગયું હોય તો મિત્રો જોઈ લે. ને મિત્રો કહેવાનું આટલું જ કે રોટલો આ ત્રીજો થાય છે, તમે જોઈ લેજો. અને આપણે એક ચક્કર મારતા આવીએ, હવે બોર થતા હોય ઠીક કે હવે કેટલીક ઘડી છે રોટલા શીખવા, તમારે શીખી જાય વહેલા વહેલા તો તમે કોઈને ખવડાવી શકો, તમે ખુદે કરીને ખાઈ શકો.
તો આ રોટલાનું રાજ અને બેન તરફથી તો રોટલા બધા બસ આવી રીતે જ કરવાના.
ચોળવવાના બધા રોટલા અહીંયા છે.
અને કોઈ વ્યુઅર્સ એવો પ્રશ્ન કરે કે રોટલા હાથમાં રહેતા ન પડી જાય તો થાબડિયા આવડે છે તમને કે તમે આજ શીખા ડાયરેક્ટ?
થાબડિયા એટલે કે થાબડિયા નહીં, ડાયરેક્ટ આમ જ હોય, થાબડિયા રોટલા ન હોય કઈ.
હવે
પેલા વાંકા સૂકા થતા, પછી ધીરે ધીરે ગોળ રોટલા થતા જાય.
મારી બેનને ટોકી ટોકી ટોકીને રોટલા આવડી ગયા ને કેદીકની હવે તો રોટલા આખા ગામને ખવડાવે છે ઘડી ઘડીને.
તમે આવજો ખાવા હોય તો.
રોટલા કિંગ. તો એ હવે માસ્ટર ડિગ્રી પામી લીધી રોટલામાં એને. તો તમે જોઈ શકો એમ કે જીવની જોખમે રોટલો ચોડવી રહી છે.
કઈ જીવની જોખમ કઈ નહીં મિત્રો, એ તો આવડે ગયો રોટલા.
રોટલો ચોડીને તૈયાર. તો હાલો મિત્રો, આપણે હવે મમ્મી આગળ બે આટો એક આટો મારતા આવીએ. અને વારે વાહ શું કા વારે વાહ શું વાત છે આજે.
જો અમારા આંબામાં કેરી આવી.
અને મિત્રો, જો અમારા આંબામાં કેરીઓ આવી છે બધી, તો ભગવાન માટે આપણે જાન તો કુરબાન છે, તો પછી આ ન એવી કેરીનું શું મહત્વ છે? તો આપણે આજે કેરી ઉપર ગોઠવશું. અને આ પ્યારી પ્યારી કેરીઓ જોઈ લ્યો મિત્રો, આવી છે એ તમને ખાસ બતાવું. અને અત્યારે તો હજી આવો ફાલ જ આવ્યો છે ને આવી ઝાઝી કેરી ખાવા માટે જ્યારે પાકે ત્યારે તમને હું બોલાવીશ, આવજો ઘરે ખાવા. અને આવું આ બાચકું આખું જોવો ને એ બધું એનું જ ભરેલું છે મંદિર ગોઠવવા સુધી. અને કેરી એવી હોય ને
હજી ઉમાંથી દેખાય છે કેરીનો ફાલ આવ્યો છે એમ કહું થોડીક વાર પછી.
તો હજી અમારા આંબોય દેખાડી દઈશ મિત્રો તમને કે ફાલ આવ્યો એ. ને મારી મમ્મી અત્યારે જોવે છે, જોઈ લ્યો. અને કેરીઓનો
બીજો મોટો આંબો છે ને એમાં તોડ્યા આ બધા એક રાખવાના છે, એ ઘાટે નાખવું આંબો.
અમારે આંબો ફાલ આવ્યો ને કાઢ નાખવો હોય, જોવો તો મંદિર ગોઠવવું ને તો અમારું.
મંદિર પાસે શણગારવું.
તો મિત્રો, આ છે અમારો એ મોટો આંબો. અને આ આંબાની કંઈક ખાસિયત છે કે અમારે આમાં ફાલ આવી ગયો છે ને ફાલ આવ્યા વેતની જો આ કેરીઓ એ પણ તમે જોઈ શકતા હો મિત્રો. તો આ નાની નાની એવી કેરી એવી છે, આને તો મિત્રો આ કેરીઓ બધી આવી ગઈ છે આમાં નાની નાની આ આંબામાં. અને આને ધોઈ આખો આ આંબો ને આ પેલો મોર આવ્યો તેને ધોઈને માતાજીને આપણે આ મોર ચડાવી દે.
પેલો મોર આવ્યો ને એ અમારે માતાજીને ચડાવવાનો છે, તોડે નાખ્યો.
હું આખો આવ્યો એ મેં ધોયા છે અત્યારમાં આંબા, તમે જોઈ શકતા હો મિત્રો. આ બધા આંબા અમારે ત્યાં. અને એક
કેરી ખાવા ચાલો.
ફાલ તો ઘણો આવ્યો છે મિત્રો, માણસ ઘટે છે કે આ કેરી, આ આંબામાં કેરીઓ કોણ ખાહે? હું ખાઈશ, તમે ખાઓ કે પછી કોણ ખાહે? આ અત્યારે તોડ લીધી છે, આ મોટી જ નથી થવા દેવી, ભગવાન આગળ રાખવી હતી. તો મિત્રો હાલો, હું એક આંબા આગળ મારો નજારો લઈને તમને બતાડું, તો તમને એમ થાય કે ના ના, જયેશભાઈના આંબામાં કેરીઓ આવી અને તમે એને હું બે બેસબરીથી વાટ જોઈએ હવે મોટી કેદી કેરી. હલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. હું મજામાં છું અને થઈ ગયો બપોરનો સમય. ભગવાનને પહેલાં ભોગ લગાડી દઈએ. જમવાનું થઈ ગયું છે તૈયાર અને હવે આપણે હું તમને મારા મિત્રોને દેખાડી દઉં કે શું છે જમવાનું આજે. તો I hope તમે જરૂર જોજો મિત્રો, ન ભૂલતા જોવાનું. અને અમારે જમવાનું શું છે બપોરે, ભગવાનને શું ધરશું અમે આજે, એક એટલું જ માહિતી મારા મિત્રોને આપી દઉં કે આજે બપોરે ભગવાન આપણો મળી લઈએ આપણે કાનુડાને. હે કાનુડા, રોજે રોજ તું માખણ ને મિશ્રી ખાતો હોય તો આજ બપોરા કરવા હાલ અમારા ઘરે. રોજ આટલી ગોરી ઠલવસ ત્યાંથી તને જશોદા માતા ખીજા હે, માખણ ઢોરી નાખસ, કોઈને ખાવા નથી દેતો. જોઈ લ્યો કાનુડો આપણો
તો મિત્રોને દેખાડો.
આ સાઈડ જ જોવે હે, નમી નમીને જોવે હે કે જયેશ શું કહે હે. હાલ કાનુડા, જમવાનું છે તૈયાર, આવતો હોય તો હું ખવડાવું ને ન આવતો હોય તો મને ત્યાં લઈ જા માખણ ખાવા, તો હું ત્યાં આવીને ખાઈશ. મારા મિત્રોને ત્યાંથી જ સીધી રીલ્સ મૂકીશ તો ફેમસ હું થઈ જઈશ ને તમને જોઈ લે. તો મળી લીધું આપણે કાનુડાને ને હવે આપણે દેખાડી દઉં હું તમને કે ભોજનમાં શું છે.
દાળની તો આજે બહુ સુગંધ સરસ આવી રહી છે, કારણ કે મેં વઘારી છે ચણાની દાળ.
તો ચાલો, મારી બેન ધરે છે તો હું તમને મારા મિત્રોને દેખાડી દઉં. જોઈ લેજો અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય એ લાઈક એ લાઈક અને મોજે મોજ મિત્રો. તો મિત્રો, આ છે આપણો આંબો અને આ આંબામાં કેરીઓ આવી છે ને આ ફાલ આવ્યો છે. જો આ રહ્યો મિત્રો, આ ફાલ છે અને આ અહીંયા ચારેય કોર મોર આવ્યો છે, આંબે મોર આવ્યો છે.
મોર આવ્યો, મોર આંબે મોર.
હું ફાલનું કહું છું ને તમે મોર. અને આ કેરીઓ અહીંયા લટકે છે અત્યારે. આ બધી કેરીઓને આ આંબો આપણો બહુ મોટો છે તો આમાં જયું છે. આ ઉપરથી હું તમને નજારો દેખાડું મિત્રો અહીંયા આપણે. ને અહીંયા બધા બસ આંબા જ રહ્યા છે, એકો એક મોટા મોટા. મંદિરમાં આંબા લઈ લેવું આપણે. અને તમે જોઈ શકતા હો કે આ આંબો અત્યારે અમારા ઓલી સાઈડના ફળિયામાં છે. તો રોજ પાણી ને પાતા પાતા આ બધું. તો મિત્રો, આ અમારો બીજો આંબો છે, જે આંબામાં અત્યારે કેરીઓ આવી ગઈ, ફાલ આવી ગયો છે. તો આ કેરીઓ હું તમને દેખાડી દઉં. આ મોર આવ્યો છે આપણા આંબામાં ને મને કહેતા બહુ આનંદ થાય કે આની કેરીઓ હું તમારી સાથે શેર કરીશ ને તમને કદાચ પાકશે તો ખવડાવીશ, કોઈ મારા વ્યુઅર્સ આવશે તો. તો અમારા આંબો આપણો થઈ ગયો મિત્રો, એમાં ફાલ આંબે મોર આવી ગયો. મોર હું તમને અહીંથી દેખાડી દઉં. આ રહ્યો, આ છે અને આવો ઘણોય મોર આવ્યો છે મિત્રો. તો આ કેરીઓને વાવી હતી એને ઘણો સમય થયો. મોર આ પેલો છે એટલે આપણે માતાજીને તોડીને ચડાવી દેવું, એવો ઘણો આવ્યો. તો એ બધોય તમને મોર હું દેખાડીશ. જો આ
આ જો આ ધોવે હવે ઝાડા લઈ આવ્યા હતા ને.
તો મિત્રો, અમારે આ આગળ આ એક ઝાડ કહે તો આમાં એક ફૂલ આવે છે કોક કોક દી. અત્યાર સુધીમાં તો આવ્યા નથી, આવશે ત્યારે હું તમને જરૂર દેખાડીશ કે કેવા ફૂલ આવે છે.
જો ફૂલ એવું કરીએ એવું દેખાય.
ને અમારે આ મની વેલ તો અહીંયા છે થોડીક થોડીક ગોઠવેલી. તો લીંબુડી, મની વેલ ને આ બધા અમારા. તો મિત્રો, લીંબુડીમાં લીંબુ આવ્યા છે, બે લીંબુ આવી ગયા. તો હું તમને દેખાડી દઉં કે આ લીંબુડીમાં આપણે લીંબુ આવ્યા છે. કોઈને લીંબુ શરબત પીવાની ઈચ્છા હોય.
હે?
લીંબુડીમાં લીંબુ આવ્યા છે મિત્રોને દેખાડી દઉં.
ફૂલ બેટા ફૂલ.
હા, ફૂલાઈ બેઠા, લીંબુ આવીને મોટા થઈ ગયા.
એમ?
એને પાકવા ઉપર રાખ્યા ને બા. તો લીંબુડીમાં લીંબુ આવી ગયા મિત્રો, જોઈ લેજો, તમને બધાને દેખાડી દઉં. અમારી નાની લીંબુડીમાં મોસમી લીંબુ. તો ધરવામાં છે શું બેન, કહી દેજો.
ચણાની દાળ આજ મેં બહુ મસ્ત બનાવી છે મારા મિત્રો વાલીડા. તમે નહીં ખાવી હોય તો મારા ઘરે આવી જજો અને કમેન્ટ એ કરજો કે હું કેવું ખાવાનું બનાવવા, અને તો અમને ખબર પડે મણી ખાસ કરીને.
તો મિત્રો,
તો અમે દાળ બનાવી લીધી છે મિત્રો ચણાની મેં, અને પછી સંભારો મેં બનાવ્યો, તમને ખબર જ છે, રોટલા કરતી દીધા.
તમારી બેન.
તો હવે ભગવાનને આપણે સંભારો ધરી દઈશું.
અને મિત્રો, રોજે રોજ જો આવી રીતના ભગવાનને ભોગ
ફૂલધારી ભગવાનને ધરવાની મિત્રો.
સંભારો હોય તો ઓલામાં હે વાટકામાંથી નાખ્યો તો કાઢી લીધે ને ભગવાનને ધર.
હા, રોટલા ધર દો મિત્રો.
તો આપણે હા રોટલા પર ધર દઈએ ભગવાનને. ભગવાનને આવી રીતના મિત્રો રોજે રોજ ભોગ ધરવાનો, પછી આપણે ખાવાનું.
હવે આપણે આ પાપડ ધરી દઈશું.
આ પાપડ, ભગવાનને આવી રીતના પાપડ
મગની દાળના પાપડ છે મિત્રો, જે આપણે ઓલરેડી બજારમાં ગોપાલના જડે છે ઈ તૈરા છે મેં. હવે છાશ ધર દો.
મારી બેન ધરે છે મિત્રો, મારી બેન. તો તમે જોઈ લ્યો કે છાશ ધરે છે ભગવાનને. અને ભગવાનને છાશ ધરીને તાજા માજા કરી લઈએ, ભગવાનને ધરીને કહી દઈએ. ને મારા મિત્રો તો હવે મને જાણતા હશે, એને તો ખબર છે. ભગવાનને ધરીને જ પછી અમે બધું ભોગ ભોજન કરીએ ભગવાન વગર.
તમે ભગવાનને ધરાય તો ધરજો, અમારાથી ન કહેવાય. તો આપણે ભગવાનને આપણે ભોજન આપીએ છીએ તો આપણે એને હક બને છે ધરવા અને ખાવાનું, ધરીને ખાવાનું મિત્રો. તો કમેન્ટ કરજો ને બધાને ખાવું હોય તો બપોરા કરવા પૂગે જજો અમારી ઘેર.
તો હા મિત્રો,
હવે હું પાણી ધર દઉં છું ભગવાનની. એના અલગ જ ગ્લાસ ને થાળી વાટકા હે અમારા ભગવાનના રોજ.
તો ભગવાનની થાળીઓ ધરાય છે. અને
ભગવાનને આપણે આટલું બધું ભોજન આપ્યું છે મિત્રો, તો તમે આટલી રીતે એક થાળી પર ભગવાનને ધરી શકો છો રોજની.
હા, તો મિત્રો જોઈ શકો તમે એમ.
તો પાણી મેં ધરી દીધું છે. હવે ભગવાનને હું દીવો કરીને કહી આવું કે તમે બપોરા કરવા પહોંચી જાજો મારી ઘરે રોજની જેમ આજે પણ.
મિત્રો, આ છે ફરફર, બધું ભગવાન ધર દઈએ, ધારી કરીને હશે.
આ તમે હરફર જોતા હશે કે કેમ નથી ધરતા, તો અમારી બાજુવાળા આંટી દઈ ગયા છે તો અમે નથી ધરતા. તો હું દીવો કરીને કહી દઉં છું,
તો જોઈ લ્યો મિત્રો, ભોજન તૈયાર છે ને હવે આપણે ભગવાનને પ્રે કરીને કહી દઈશું કે જમવા આવે તો હું પ્રે કરું, કરી નાખીએ અને પછી હવે આપણે જમીન ભગવાનને ધરીને પછી મળીએ. તો આવું હોય છે અમારું રોજે રોજ જમવાનું.
તો ચાલો બધા મિત્રો બપોરા કરવા પૂગે જજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો અમારો વિડીયો.
ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી લેજો. હા, તો બસ મિત્રો, આવી રીતે જોઈએ અમારું રોજનું જમવાનું. અને હું નજીકથી
બીજા આગળના વિડીયો તમને દેખાડશું બધાય, તો જોઈ લીજો ને અમે ભોજન કરી લઈએ.
જોઈ લેજો મારા વહાલા મિત્રો.